નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારી ચેનલ કૃષિ બ્લોગ્સમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અંબાજી પહોંચી ગયા છીએ અને અંબાજીમાં તમને લાઇટિંગનો નજારો દેખવામાં મજા આવશે, એટલે મારા બ્લોગ સાથે જોડાયેલા રહેજો. અને એકલો લાઇટિંગનો સીન જ આના વિડીયોમાં મૂકવામાં આવ્યો છે મારા, એટલે મારી ચેનલ કૃષિ બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોજો છેલ્લે સુધી, તમને મજા આવશે. જય માતાજી.
દીપકભાઈ પંડ્યા અને નવીનભાઈ જોશી રાજસ્થાનથી આવી રહ્યા છે.
ગામ મોરાના સાહિલભાઈ અને કાળુભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. કલ્પેશભાઈ તમારી રાહ જુએ છે.
જ્યાં હોય ત્યાંથી આવે, સંજયભાઈ તમારી રાહ જોવે છે.